કચ્છ લોકસભાના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા નો મુન્દ્રા મધ્યે ભવ્ય રોડ શો યોજાયો. મુન્દ્રા મધ્યે લોકસભાના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા ભવ્ય રોડ શો યોજાયો હતો. બારોઈ રોડ ખાતેના ભાજપ કાર્યાલયથી દીકરીઓ દ્વારા વિજય તિલક કરી રોડ શોની શરૂઆત કરવામાં આવી હતી. આ રોડ શોને બસ સ્ટેશન, માંડવી ચોક, મેઇન બજાર થઈ ખારવા ચોક ખાતે સમાપન કરવામાં આવ્યું. જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, વિનોદભાઈ ચાવડા, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, તાલુકા ભાજપના પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, નગર અધ્યક્ષા રચનાબેન જોશી, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન છાયાબેન ગઢવી તથા જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્યની સવારી સાથેના વિજયરથનો લોકોએ ઉમળકાભેર સ્વાગત કર્યો હતો અને વિજયભવના આશીર્વાદ પાઠવ્યા હતા. ખારવા ચોક ખાતે પૂર્ણાહુતિ સમયે વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે, અત્યાર સુધી હું પાંચસો ગામડાઓનો પ્રવાસ કરી ચૂક્યો છું, પાંચસો ધર્મસ્થાનોના આશીર્વાદ મેળવ્યા છે અને પાંચસો સમાજો સાથે મુલાકાત કરી છે. હવે પછીનો દોર ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તમને કાર્યકરોને સોંપું છું. દેવજીભાઈ વરચંદે વિનોદભાઈની જીત નિશ્ચિત છે અને જંગી બહુમતીથી જીતવાના છે તેવું જણાવ્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ માંડવી મુન્દ્રા વિધાનસભા વિસ્તારમાંથી જંગી લીડ અપાવવાની ખાતરી આપી હતી. આ રોડ શોમાં પ્રણવભાઈ જોશી, જીગર તારાચંદભાઈ છેડા, કિશોરભાઈ પરમાર, જીતુભાઈ માલમ, ભૂપેનભાઈ મહેતા, મહેન્દ્રસિંહ જાડેજા જામ સાહેબ, સંજયભાઈ ઠક્કર, ગૌરાંગભાઈ ત્રિવેદી, અરવિંદભાઈ પટેલ, વાલજીભાઈ ટાપરિયા, વિજયસિંહ જાડેજા, કીર્તિભાઈ ગોર, કિશોરભાઈ પિંગોલ, ભોજરાજ ગઢવી, હિરેન સાવલા, રાજેશ સથવારા, રમેશ કુંવરિયા, કનૈયા ગઢવી, વિશાલ ઠક્કર, વિરમભાઈ ગઢવી, યુવા ભાજપના કરણ મહેતા, શૈલેષ માલી, કુલદીપ દુઆ, સમીર થેબા, ઇમ્તિયાઝ મોયડા તથા નગરપાલિકાના કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
છેલ્લા પોણા બે મહિનાથી સતત કચ્છની અંદર લોકસભાની ચૂંટણીનો મારો પ્રવાસ ચાલી રહ્યો છે, પ્રચાર ચાલી રહ્યો છે અને આજે અમે મુન્દ્રા શહેરની અંદર આવ્યા છીએ અને મુન્દ્રા શહેરમાં ભવ્ય એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, સૌ સંસ્થાઓ, સૌ વેપારીઓ, મોટી સંખ્યામાં મુન્દ્રાની જનતા અને સૌ મતદારો જોડાણા હતા. જોઈ કરીને મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય તો નિશ્ચિત છે, પણ અહીંથી જે પ્રકારે લીડ મળવાની છે, કારણ કે લોકોનો પ્રેમ આજે અમને જોવા મળ્યો છે, મુન્દ્રાની જનતાનો પ્રેમ અમને જોવા મળ્યો છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિ છે, અમારા ધારાસભ્ય શ્રી સન્માન્ય અનિરુદ્ધભાઈ દવે, માજી ધારાસભ્ય શ્રી રમેશભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બાપુશ્રી અને આદરણીય શ્રી નગરપતિ બેનશ્રી અને મોટી સંખ્યામાં સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોદી સાહેબને સમર્થન આપવા માટે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે, જ્યારે આગામી હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે અને મતદાન થવાનું છે, ત્યારે મને લાગે છે કે મુન્દ્રાની જનતા, મતદારોએ પણ મૂડ બનાવી છે અને ભારતીય જનતા પાર્ટીને અહીંથી ભવ્ય લીડ મળશે એવો મને વિશ્વાસ છે.
આજે માંડવી વિધાનસભા ક્ષેત્રના મુન્દ્રા શહેરની અંદર માનનીય ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાનો રોડ શો થયો. ખૂબ મોટી સંખ્યામાં મુન્દ્રા શહેરના લોકો હાજર રહ્યા, તાલુકાના લોકો હાજર રહ્યા. સૌ સાથે મળીને સંગઠનના સૌ મિત્રો, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સૌ મિત્રો, નગરપાલિકાના ચૂંટાયેલા સૌ મિત્રો, આ સૌ કોઈ સાથે રહીને આજે સુંદર મજાનો રોડ શો. રસ્તામાં અનેક વેપારીઓએ, અનેક સમાજના આગેવાનોએ, અનેક ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓએ સ્વાગત કર્યું અને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વાસ વ્યક્ત કરી અને માન્ય વિનોદભાઈને જંગી બહુમતીથી જીતાડવા માટેનો જે પ્રેમ અને હૂંફ આપી છે એ અમે પોતે અનુભવ્યું છે અને જોયું છે અને દેખાય છે કે આ પરિવર્તન જરૂર થશે.